આણંદના કરમસદમાં કેટલાક શખ્સોએ દારૂના નશામાં ચૂર થઈને તોફાન કર્યા હતા. એટલું જ નહીં, સરજુ પટેલ નામના વ્યક્તિને માર પણ માર્યો હતો. જો કે આ ઘટનાને પગલે વિદ્યાનગર પોલીસ તરત જ એક્શનમાં આવી હતી. પોલીસે લુખ્ખા તત્વોને પકડીને કાયદાનું ભાન કરાવ્યું. તોફાન મચાવનારા આરોપીઓ સુનિલ, રાજુ, જયેશ અને અજયનું સરઘસ કાઢ્યું હતું. સંવાદદાતા ઘનશ્યામ જોડાયા છે ફોનલાઈન પર. ઘનશ્યામ, આણંદના કરમસદમાં કેટલાક લુખ્ખા તત્વોએ દારૂનું સેવન કરીને જાહેરમાં જ તોફાન કર્યું હતું.
કિરણ, ચોક્કસથી જે રીતે કરમસદ શહેરમાં 2 દિવસ પૂર્વે જ કેટલાક લુખા તત્વો દ્વારા દારૂ પીને એક નાગરિકને જાહેરમાં માર મારવામાં આવ્યો હતો, તેની સમગ્ર મામલે વિદ્યાનગર પોલીસ સ્ટેશને ફરિયાદ થઈ હતી. ત્યારબાદ વિદ્યાનગર પોલીસે આ લુખા તત્વોને કાયદાનું ભાન કરાવ્યું હતું ને ત્રણેયની ધરપકડ કરી ત્યારબાદ તેમને જાહેરમાં સરઘસ કાઢવામાં આવ્યું હતું, જેને લઈને જે લુખા તત્વો છે તેમાં પણ હવે ફફડાટ ફેલાયો છે. જી કિરણ.
જી ઘનશ્યામ, આભાર.